સુરતના બારડોલી તાલુકાના સાકી ટિમ્બરવાના દાતા શ્રી લાલુભાઈ ચૌધરીએ મહુવા તાલુકાના શેખપુર દાતરડી ફળિયા ગામ ખાતે 99 મો સાંઈબાબાના મંદિરનું ખાતમુહૂર્ત 15મી ઓગસ્ટના રોજ કર્યું. લાલભાઈ ચૌધરીએ જણાવવામાં આવેલ માહિતી પ્રમાણે લાલુભાઈ ચૌધરી 2005થી આજ દિન સુધી પોતાના ખર્ચે 99 શ્રી સાંઈબાબાના મંદિર ગુજરાત, મહારાષ્ટ્ર, યુપી, બુહારી, કલકત્તા, બગલ, કર્ણાટક જેવા રાજ્યોમાં બનાવીને આપવામાં આવ્યો. હું સાંઈબાબાના કૃપાથી ગરીબ લોકોની તેમજ અનાથ બાળકો પોતાના ખર્ચે લોકોને મદદ કરી રહ્યો છું. સાંઈબાબાને આશીર્વાદથી સાંઈબાબાના 99 જેટલા મંદિર બનાવી આપવાનું કામ કર્યું, જે ખૂબ જ સારા સ્તરે વિકસી રહી છે. હું સાંઈબાબાનો 2005થી પૂજારી છું. બાબાના આશીર્વાદ હંમેશા મારી સાથે રહે છે. લાલુભાઈ ચૌધરીએ ગરીબ અને ગરીબ પરિવારના લોકો માટે પોતાનો મોબાઈલ નંબર 9879042763 બહાર પાડ્યો છે, જેના કારણે ગરીબ અને ગરીબ પરિવારના લોકો સીધા જોડાઈ શકે છે અને તેમનો સાખરી ટિંબરવાના ગામના સહયોગ મમતાબેન ચૌધરી, અશ્વિનભાઈ ચૌધરી, મગુભાઈ ચૌધરી, ડાયાભાઈ પટેલ, દલપતભાઈ, રાકેશ પટેલ, સુનિલભાઈ ચૌધરી, લલિત જૈન, મોહન કુશવાહા, રામસાગર કુશવાહા, અશોક કુશવાહા, રાજબસ કુશવાહા, ભૂપેન્દ્ર કુશવાહા, બ્રહ્મદેવ કુશવાહા, રામકિરણ પાલ કુશવાહા, પ્રભુ કુશવાહા, મેનેજર કુશવાહા, બલરામ કુશવાહા, હિરેનભાઈ પરમાર, ખેગાભાઈ ભરવાડા તેમજ મહુવા તાલુકાના શેખપુર ગામના આગેવાનો તેમજ 300 જેટલા ગ્રામજનો, આગેવાનો, ભાવિક ભક્તો જોડાયા હતા. રિપોર્ટર અશ્વિન ભાવર, વલસાડ.